ના છેલ્લા કેટલાક સમયથી ચાલતા આંદોલન વચ્ચે રાજા મહારાજાઓ હવે ખુલીને ભાજપના સમર્થનમાં આવી ગયા છે. પ્રધાનમંત્રી મોદીના સમર્થનમાં શું બોલ્યા છે રાજા મહારાજાઓ, આવો જોઈએ, જાણીએ, સમજીએ. Kshatriya રાજવીઓએ કર્યું ખુલીને પ્રધાનમંત્રી મોદીનું સમર્થન. પહેલી વખતે ખુલીને બહાર આવ્યા રાજા મહારાજા. સંકલન સમિતિથી વિરોધ રાજવીઓએ કર્યા વખાણ.
સૂરજને આકાશ પર,
પ્રધાનમંત્રી મોદીના કારણે ભારતમાં સૂર્યોદય થયો છે.
સૂરજને આકાશ પર, વાદળને વરસાદ પર, વૃક્ષને ઝાડ પર, હળને નબળ પર હોય છે ભરોસાની ભરમાર. એ ભરોસો, એ ભરોસો, એ ભરોસો ગુજરાતને છે મોદીજી પર, એ ભરોસો મોદીજીને છે ગુજરાત પર, છે ભરોસો.
બે હજાર ચોવીસની ચૂંટણી સનાતન ધર્મ માટેની ચૂંટણી છે.
ગુજરાત છે મક્કમ, ભાજપ સાથે અડીખમ.
હું તો તમારા ઘરનો માણસ છું, તમારી વચ્ચે મોટો થયેલો છું, ઘણું બધું તમારી પાસે શીખીને આગળ ગયો છું.
પરસોત્તમ રૂપાલાએ રાજા મહારાજાઓ પર આપેલા એક નિવેદનથી શરૂ થયેલો વિવાદ હવે ધીરે ધીરે સમાતો જોવા મળી રહ્યો છે. સંકલન સમિતિ બણગા ફૂંકી રહી છે, પરંતુ Gujaratના તમામ ક્ષત્રિયો હવે ભાજપની સાથે હોય તેમ લાગી રહ્યું છે. જે રાજા મહારાજા પર થયેલા નિવેદનથી વિવાદ થયો હતો તે રાજવીઓ જ હવે ભાજપના ખુલીને સમર્થનમાં આવી ગયા છે. રાજકોટમાં મોટી સંખ્યામાં ભેગા થયેલા રાજવીઓએ એક સ્વરમાં ખુલીને ભાજપનું સમર્થન કર્યું. એટલું જ નહીં, તમામ ક્ષત્રિયોને આહવાન કર્યું કે પ્રધાનમંત્રી મોદીને કારણે ભારતમાં સૂર્યોદય થયો છે. બે હજાર ચોવીસની ચૂંટણી સનાતન ધર્મ માટેની ચૂંટણી છે.
પૂર્ણ બહુમતીની ગઠન કરવાની દિશામાં બનતી સરકારને, આદરણીય નરેન્દ્રભાઈને આપણું પૂર્ણ સમર્થન અમારા રાજવીઓનો છે અને પ્રત્યેક ભારતવાસીઓને હું અનુરોધ કરું છું કે આપણે એક ભારત, શ્રેષ્ઠ ભારત, નેક ભારત, અખંડ ભારત અને નૂતન ભારતના નિર્માણમાં આપણે સૌ સાથે પ્રયાણ કરીએ અને આપણે પોતપોતાનું આપણે યોગદાન આપીએ.
રાજકોટના રાજવી માંધાતાસિંહ જાડેજાએ કહ્યું છે કે પ્રધાનમંત્રી મોદી અઢાર કલાક કામ કરે છે અને વસુધૈવ કુટુંબકની ભાવનાથી દેશને આગળ વધારી રહ્યા છે, જેથી આપણે તમામે સાથે મળીને પ્રચંડ પ્રચાર કરવા માટે મતદાન કરવાની જરૂર છે. વધુમાં તેમણે રૂપાલાના વિવાદ અંગે કહ્યું કે સંકલન સમિતિ અને ભાજપ વચ્ચે સંવાદ ચાલુ છે, ટૂંક સમયમાં જ આ વિવાદનું નિરાકરણ પણ આવી જશે.
નાના વિવાદોને અત્યારના જો એક આપણે નજરઅંદાજ કરીને એક મોટા પરિપ્રેક્ષ ઉપર એક રાષ્ટ્રહિત માટે કે જેના માટે અમારા પૂર્વજોએ, Kshatriya સમાજના પૂર્વજોએ બલિદાન દીધા છે, એ રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને કોઈ પણ વાદ વિવાદો કે આક્ષેપો પ્રતિ આક્ષેપોમાં ન પડતા આપણે એ વિચારભેદથી ઉપર ઉઠીને એક રાષ્ટ્ર પ્રથમ છે, સર્વોપરી છે, એ વિભાવનાની માટે આપણે કમર કસવી જોઈએ.
રાજકોટમાં યોજાયેલી રાજવીઓની બેઠકમાં તમામે એક સ્વરમાં ભાજપ અને પ્રધાનમંત્રી મોદીના સપોર્ટની વાત કરી છે. રાજવીઓનું સ્પષ્ટ માનવું છે કે હાલ સનાતન માટે સારો યુગ છે. અયોધ્યા, દ્વારકા સહિત અનેક હિન્દુ ધાર્મિક મંદિરોનો વિકાસ થયો છે. તેથી જ રાજકોટમાં મળેલા પિસ્તાલીસ રાજવીઓએ આહવાન કર્યું છે કે નાના વિવાદોને નજરઅંદાજ કરી મોદીને દૈવ્ય સિંહાસન સ્વરૂપે ત્રીજી વખત દેશનું સુકાન સોંપવું જોઈએ.
Gujaratના લોકોના દિલ દિમાગમાં ભાજપ માટે એક ભરોસો છે.
બે હજાર ચોવીસમી ની વર્તમાન લોકસભાની ચૂંટણીમાં આપણે બધા સાથે મળીને પ્રચંડ મતદાન કરીને દેશભરમાંથી આદરણીય નરેન્દ્રભાઈ માટે એક દૈવીય સિંહાસન સ્વરૂપ ચારસો પ્લસ કમળની ભેટ અર્પણ કરીએ અને પૂર્ણ બહુમતી સાથેની સરકારનું સુકાન આપણે તેમને સોંપીએ.
કરમને ના ફળ પર, સાગરને ના જળ પર, હોય છે ભરોસાની
રાજકોટના રણજીત વિલાસ પેલેસ ખાતે મળેલી આ બેઠકમાં કચ્છ, ભાવનગર, ગોંડલ સહિતના રાજવીઓએ લેટર ઓફ સપોર્ટ ભાજપને આપ્યો છે. રાજવીઓએ કહ્યું છે કે નરેન્દ્ર મોદી નક્કર નિર્ણય લઈને એ સાબિત કરી આપ્યું છે કે આપણા ભારત દેશ ભૂતકાળમાં ભવ્ય હતો, વર્તમાનમાં ભારતની ભવ્યતા પરિકૃત થઈ રહી છે અને ભવિષ્યમાં ભારત વિશ્વગુરુના સર્વોચ્ચ શિખર ઉપર બિરાજમાન થવાનું છે.
નવી રાહનો ભરોસો છે, નવી ઉર્જાનો ભરોસો છે.
આપણે એક સનાતન ધર્મ અને અને ભારતીય સંસ્કૃતિનું ધરોહરનું પ્રતીક પણ કમળનું ફૂલ છે, ત્યારે કમળના ફૂલ ઉપર નો સીધો મત મારી દ્રષ્ટિએ, અમારી દ્રષ્ટિએ, રાજવીઓની દ્રષ્ટિએ, સમાજની દ્રષ્ટિએ, સર્વ સમાજની દ્રષ્ટિએ એ માત્ર ને માત્ર કોઈ ઉમેદવારને નહીં, પરંતુ માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબને જાય છે.
Gujaratના અલગ અલગ રાજવીઓએ લેટર લખીને ભાજપને સમર્થન જાહેર કર્યું છે. આ તમામ લેટરને માંધાતાસિંહ જાડેજા વાંચી સંભળાવ્યા હતા. રાજવીઓ ખુલીને ભાજપના સપોર્ટમાં આવતા જ હવે ક્ષત્રિયોનું આંદોલન સમાતું જોવા મળી રહ્યું છે. સંકલન સમિતિના નેજા હેઠળ શરૂ થયેલા આંદોલનને પહેલા પ્રતિસાદ મળ્યો હતો, પરંતુ હવે ક્ષત્રિયો સનાતન ધર્મ તથા નરેન્દ્ર મોદીના નામે ભાજપના સમર્થનમાં આવી ગયા છે. ત્યારે જોવાનું રહેશે કે ભાજપનો પાંચ લાખથી વધુ મતથી જીતવાનો જે ટાર્ગેટ છે તે સફળ થાય છે કે નહીં. Bureau report, Zee media.